Rama went to the drama without pajama. Ayyo Ram, Ayyo Rama. Chinese, Japanese, થપ્પડ મારો, સોરી બોલો.
અવારે અવારમાં ગેમ.
આયના બાયના, king of the China, incy wincy push.
તું મારી ઇન્સી પિન્સી જામાં શું છે? આ પોકેટમાં કંઈક છે.
આવું બધું તો આવડે હે ને મમ્મી?
જો વેન આવ્યું. ચલો
વેન આવ્યું. એક્ઝામનું કાંઈ ન આવડે.
ચલો, બધાને જય સ્વામિનારાયણ, ગુડ મોર્નિંગ.
બાય.
Pencil ગુતાઈ.
બોલો બા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
બાંધણી પણ એમ લાગે છે,
સારી લાગે.
જરા કામ કરો તો દેખાય હરખી.
કે
હમ આજે મમ્મીને ને એને અત્યારે સવારે બાંધણી પહેરવાની હતી, બપોર પછી કડક સાડી.
કડક સાડી છે બપોર પછી.
અને આજે મમ્મીને ઉપવાસ કરવાનો છે. કેમ મમ્મી?
સાંજે જમવાનું ત્રણ દિવસ.
સાંજે જમ લેવાનું, પણ અત્યારે અને બપોરે બે ટાઈમ ઉપવાસ. બોલો.
કાંઈ નહીં, ત્રણ દિવસ છે એમ.
તો ફ્રૂટ ખાધું હોત તો થોડુંક
કેળું ખાઈ લે, બીજું નથી ખાવું મારે.
છે. હલો, આપણે વગર ઓલાનો ઉપવાસ, વગર વ્રતનો.
હમ હા,
આપણે વ્રત ભલે નથી કર્યું પણ માલ માલ ખાઈ લઈ હવાર હવારમાં.
તેમ જ હોય.
હજી સાત સવા સાત જેવું થયું છે. ફટાફટ નાસ્તો કરી લે, પછી મમ્મીને મૂકવા જવાના છે. હાલો, મમ્મીને ને એ લોકોને પહેલાં મૂકી આવું અને ઘરના કામ બાકી થોડા ઘણા પણ હું આવીને કરું.
બોલો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
છોકરાને સવારમાં પરાઠા હોય ને નાસ્તામાં, તે તમારે જામો કા?
હમ મજા આવી જાય.
હમ
તને ખાવા?
નહીં હો, મેં ફ્રૂટ ખાઈ લીધું સવારે. જો ને, ફ્રૂટ ખાઉં છું એટલે મારી સ્કીન કેવી થઈ ગઈ છે.
બરોબર છે. લસરપટ્ટી જેવી.
વધારે વખાણ થઈ ગયા થોડાક, તો પાછા વાળી લઉં.
એ તારે જોવાનું.
વાળી લો પાછા થોડાક.
મારે પોટલી બાંધ લેવાની. જરૂર પડે તો એ થોડા કાઢીને ખાઈ લેવાનું.
મસ્તી કરું છો, મસ્તી.
જો કાંઈ ખોટું કીધું મેં
કાંઈ ખોટું નથી કીધું.
નહીં ને?
નહીં,
વખાણ કરવામાં પાછું પડવાનું જ નહીં, મોડું બોલવાનું નહીં, મોડું વિચારવાનું નહીં, ઉચ્ચ વિચાર રાખવાના.
બરાબર. મોડું બોલાય જાય, થોડુંક મીઠું ખાઈ લેવાનું.
મીઠું ખાઈ લેવાનું. મારથી આ નો થાય કે હું આમ નહીં કરું, શું કરવા થાય? થાશે તો કરશું, બધું જ થાય, થાય કેમ નહીં?
હમ.
સંતવાણી બેહી ગઈ છે.
હા, બરોબર છે. થાય કેમ નહીં? હમણાં જો નિકિતા ગાડી કેવી મસ્ત પાર્ક કરી, કેમ ન થાય?
એ તો હજી કરી આવો તમ તારે.
ના ના, વાંધો નહીં.
હા, એ ગાડીનો તો પ્રશ્ન જ નથી. હાલો હવે તમે નાસ્તો કરો ને, મારે આજે બહાર થોડુંક કામ છે ને હું પતાવીને પછી આવું.
હમ.
કોઈને છોકરા વહી ગયા, મમ્મીનું મૂકી આવી તો પછી અકેલે અકેલે કુછ તો કરેંગે.
બરોબર.
સાડા આઠ થઈ ગયા છે, મારનો મોડું કરાય. હાલો જો હું આવી પછી આજે મમ્મીને છે ફરાળ, એટલે મમ્મી કે હું ઘરે આવીને દૂધ કેળા ખાઈ લઈશ, કે મારે કંઈ ફરાળ નથી ખાવું એમ.
બરોબર.
પણ મેં કીધું લાઈન બનાવવા દે ને, તો મોરૈયો કાલે અગિયારસે ખીચડી કરી હતી ને તો પડ્યો હતો, તો મેં થોડીક મોરૈયાની ખીર કરી નાખું અને ટમેટાનું શાક ખવાશે તો એ કર્યું. વેફર તળેલી પડી છે અને છોકરાઓ માટે કર્યા છે ખીર શાક ને પરોઠા. પરોઠા શાક ને ખીર ખાઈ લેશે અને મારા માટે મેં કર્યો છે બાજરાનો રોટલો. લોઢી ગરમ હતી ને પરોઠા કર્યા એટલે તો પછી મને એમાં કરી નાખ્યો તો થોડોક ભૂલ્યો નથી સારો, પણ હવે ચાલશે. પછી લોઢીમાં લોઢીમાં કર્યો ને એટલે થોડોક એમ લાગે છે, પણ આપણે ખાવો છે એટલે પછી હાલે. તો ભગવાનને થાળ ધરાઈ દઉં અને હું જમી લઉં, ભૂખ બહુ લાગી છે. છોકરાઓ આવશે હજી સાડા બાર થયા છે, અડધો કલાક ખમાય એમ નથી એટલે. ચાલો ભગવાનને થાળ ધરાવીને હું જમી લઉં, ત્યાં મને એમ છે છોકરાઓ આવી જશે, પછી છોકરાઓ જમી લેશે, પછી મારે બીજા બધા મારા કામ થાય. જમી લીધું હોય ને તો ભગવાન જમી લે, પછી હું જમી લઉં. ભગવાનને થાળ ધરાઈ દઉં.
ન્યૂ મેમ્બરથી મળાવીશ. મમ્મી, આને હું કવર કરી લો. થઈ ગઈ.
એમ નહીં, જો હા જો આજે અમારા ઘરે કોઈ આવ્યું છે. કોણ આવ્યું છે? દીવા, દીવા કોણ છે?
બેસ્ટી છે.
કોની?
મારી મારી મારી.
મમ્માની? મમ્માની? કોણ છે? Ready, one two three go.
હાય, જય સ્વામિનારાયણ.
હાય, જય સ્વામિનારાયણ.
આજે દીવાની બેસ્ટ ફ્રેન્ડ આવી છે કે બેસ્ટી છે, બેસ્ટી.
બેસ્ટ ફ્રેન્ડ ની બેસ્ટી.
કેટલી ડાય છે જોઈ, તાર જેમ નથી. તું તો ક્યારની બેઠી ત્યારની આમ હલે નામ હલે આમ હલે નામ હલે. શું નામ છે બેટા તારું?
સ્વસ્તિ.
સ્વસ્તિ. તારું?
Silly silly questions યાર.
Silly silly question. અને અહીંયા મમ્મી આવી ગયા.
મમ્મી આવી ગયા, ફરાળ કરી લીધું, ફરાળ કરી લીધું હો.
જમી લીધું? ભાવી ખીર?
છોકરી બનાવે તો ભાવે જ ને, કેવી મસ્ત બનાવી.
Thank you.
મને મોટી થાવ હું બનાવીશ.
મમ્મી સાંભળો, મને મોટી થવા દો, હું બનાવીશ એમ કહીશ.
તારી તો વધુ બને, મીઠી લાગે.
આલે લે દીવા, તું તો મારોય નંબર લઈ ગઈ.
હું જ નહીં, ખાલી આ મારા હારે આવશે બને.
તને ફેવ તારી ફેવરેટ વસ્તુ કઈ છે? Sandwich, pizza, panipuri, pasta, pav bhaji?
Pasta.
Pasta. Pasta બહુ ભાવે. ફ્રેન્કી
એ પણ
ઈ પણ ભાવે. જો દીવાને શીખવાડ ને બધું ખાતા.
બાજરીનો રોટલો ભાવે?
પીઝા હું ખાઉં છું, સમજ્યા ને?
સમજી ગઈ હો.
ચીઝ વાળા કમ પણ ખાઉં છું.
કેવું રહ્યું મમ્મી?
બહુ ફાઇન, બહુ સારું કર્યું તું.
તમે અહીંયા ઓલું ન કર્યું?
આ મોઢું ધોઈ નાખ્યું, આવ્યું છે.
ઠીક, એવું છે. મેં તો મેં બધાને જોયું ને ઓલા માસીને ને બધાને.
ના, આવીને મેં હાથ પગ ધોઈ ને તે ઉઈ ગયું હોય ને, મોઢું ધોયું હોય તે એમ ફોટામાં નહીં છે, જોજે.
હા ઠીક. હા હા, એમાં હતું દેખાણું એટલે મેં તો ક્યાં ગયું એમ.
આવીને હાથ પગ ધોયા હોય ને.
હા, જો અમારા બાની આજે બાંધણીનો કલર જોવો, ખાલી નજર જ વહી જાય છે વારે વારે. થોડાક આમ લાઇટમાં આવો ને તો હરખો દેખાય. હા, હવે હરખો. આ લાવો એક મસ્ત ફોટો પાડી દઉં. એ માતાજી, એ બેન, શું કરવું છે?
ઈ અમે બે ટીચર ટીચર અમે તો પેન
બે ટીચર ટીચર અમે
હા, રમો જાઓ. હાલો મમ્મી, નીકળવાનું જ.
અમે નીકળે આગળ મંદિરમાં છે એટલે નીકળે.
મમ્મીને અત્યારે કડક સાડી પહેરવાના હતી કા મમ્મી? મમ્મી આ સાડી હે ની તમને યાદ છે?
નાળિયેરી પાન, કેળના પાન.
કેળના પાનની. અમે કેરલા ફરવા ગયા હતા ને ત્યારે લાવ્યા હતા કા મમ્મી આ સાડી
હા હા
લે તું આ ઢક્કન વાળી લઈ. ના.
કેળના પાનની.
હા.
તમે મમ્મી જાઓ ને તો આગળ બંધ કરી દેજો, હું અહીંયા સૂતી છું રૂમમાં.
હા હા. ના, બે ત્રણ કે બહાર નો નીકળે ચાર વાગ્યા એ પછી સાયકલ ચલાવવા જવાની કહેતી હતી તો મેં ના પાડી.
નહીં, પૃથુને કહી દો એટલે પૃથુ પછી નહીં જવા દે. ના ના, પૃથુને કહી દો ને કે આ બે દીવાને બહાર ન જવા દેતો એટલે નહીં જવા દે.
હા હા, તે વાંધો નહીં.
હાલો, હા, જય સ્વામિનારાયણ.
હા.
હાલો, હવે આપણે ઘડીક વાર ફોન જોઈ લઈએ, ઘડીક વાર સૂઈ જઈએ, પછી ઉઠીને જોઈએ શું કરશું.
જો આજે અમારે ત્યાં બને છે ઢોસા.
કોના માનમાં?
કે દીવાની ફ્રેન્ડ આવી એટલે સ્કૂલની બેસ્ટી. કોણ?
ઈ એમ કે બેસ્ટી બેસ્ટી એમ.
હા,
મમ્મી અમે એવડા હતા ને તઈ બેસ્ટીમાં ખબર ન પડતી.
હા,
કોણ હતું? તો કે મિત્ર હતો.
ના બેનપણી એમ જ હતું, બેનપણી કે.
હા, એ તમારે બેનપણી ને અમારે ભાઈબંધ.
અને કોક હારા બહુ હારા હાઈ ફાઈ મહેમાન આવ્યા હોય ને એમ પૂછે ક્યાં ગઈ હતી, ફ્રેન્ડ ના ઘરે. નકર તો બેનપણી જ હાલતું હતું.
હા.
બાય આવી ગયા હારો હાર.
હમ હવનમાં કેવું રહ્યું?
બહુ સારું, બહુ મજા આવી.
મમ્મી thank you, ટાઈમે આવી ગયા.
આ જવાનું સાંજે કે હવે નથી જવાનું?
મમ્મી મેં કેટલી વાર કેટલી વાર કીધું તમને.
બહુ બધી વાર.
આવી ત્યારની વાગે જ છો.
હા, આવી તઈની છે,
એમાં એવું છે, આજ મારે ઉતાવળ થાય, સવા સાત ઓલરેડી થઈ ગયા ને આ છોકરીને જમાડી મારે આઠ વાગે મૂકવા જ આવી.
આવી તઈની છે.
કાંઈ વાંધો નહીં, થઈ હવે પંદર મિનિટ આમ તેમ ને નિરાતે જમી લેવાનું.
હા એ તો એમ જ છે. મેં છે ને મમ્મી ગીતા આંટીને જાતા જોયા ને કીધું હવે આવ્યા બા.
હા,
એ એની ગાડી હાલતા છે, અમે રિક્ષા આમ રોડ ક્રોસ કરીને જાય, પછી રિક્ષા મળે તો ઈ થાય.
હા
પાછા સામેની સાઈડ ઉતારે, પાછા હાલીને આવી.
હમ એટલે ઓલું થાય ને.
ક્યાં ગઈ બે બેસ્ટી? હે,
વોશરૂમની અંદર.
ડાઈ છે પણ બહુ તોફાન નથી કર્યું હો. ભણવા બેસાડી ને મમ્મી તોય બેહી ગઈ.
હું ઢોસા ખાવા જ. હે.
કરતી હતી એને પૂછો ને ખાલી જાવ તને મમ્મી યાદ હું કર્યું તું ભણવા, આખી સ્ટોરી કે હે
બેન પણ છે, એની બેન પણ છે, મેં
હમ શું ઘટે મીઠું?
બધું. નો ટેસ્ટ.
આમાં શું છે? એ વિડીયો બનાવે,
હા, દીવની બેસ્ટી આવી છે. કોણ આવ્યું છે?
हाँ, ये ओ भाई साहब, सेकंड वाला बहुत ही फनी है।
મારા માંથી વિડીયા લઈ લે છે.
सेकंड वाला
મારા હાથે
હે,
भाई साहब, भाई साहब।
એમાં મેં
ઓય માતાજી, ફ્રેન્ડ અરે મસ્ત.
बाबा बाबा बाबा, सस्ती से vlog बनावे।
હમ
આ સ્વસ્તી છે।
હમ
एक फनी वाला vlog दिखाऊं मम्मी?
છે દીવાની ફ્રેન્ડ, સ્કૂલ ફ્રેન્ડ, ક્લાસમેટ છે કેમ? બે બેસ્ટી છે, બેસ્ટી કે.
ઈ બતાવે.
मुझे पता है, बीच वाला। हाँ, सेकंड वाला बहुत ज्यादा फनी है।
હમ
चलो तेरे को दिखाती हूँ।
સબસ્ક્રાઇબ કર દે.
सब्सक्राइब। हाँ, मारा फोन।
કેમ? હા, એના ફોનમાં મારું આઈડી છે ને.
बहुत फनी है ये वाला तो बहुत लास्ट में कराया था। हाँ, लास्ट में करवाया था, सबसे लास्ट।
હમ.
તને ચીઝ વાળો પેપર આપો સ્વસ્તી? નહીં? ગુડ ગર્લ હો.
જો ડાન્સ કરે છે. આ બી vlogs બનાવે, આના બી vlogs ને સબસ્ક્રાઇબ કરજો.
એની ચેનલનું નામ તો કે?
જી જી જિગીશા ભંડારી. હા, જિગીશા ભંડારી.
ઓકે,
ઓય,
હાલો જમવા.
વિવેક, આ પેપર આપી દો ને છોકરીઓને. જો જમી લીધું, ઢોસા ખાઈ લીધા અને આ બે આ, કેવી બે વાતો કરે છે એવી દીવાને શું નામ છે?
બેસ્ટી. સ્વસ્તિ.
સ્વસ્તિ. જો હવે સ્વસ્તિને મૂકવા જઈએ છીએ, એમાં એવું છે અડધે સુધી એની મમ્મી કે આવો, પછી ત્યાં આવીને મને ફોન કરો, એટલે એની મમ્મી પછી ત્યાંથી લઈ જશે.
હમ.
સવા આઠ થયા છે, આઠ ને પંદર. સ્વસ્તિને મૂકી આવે. કેમ દીકુ, મજા આવી તને આજે? બહુ મજા આવી? તો હવે નેક્સ્ટ ટાઈમ ફરીથી આવજે, ઓકે? ગમ્યું તને દીવાન ઘરે આખો દિવસ? હે, મજા આવી? તો વાંધો નહીં લે. બહુ ડાય છે પણ જે આપ્યું ને બધું જો જમી લીધું.
હમ.
બનાના આપ્યું હતું તો બનાના ખાઈ લીધું, પછી અત્યારે જમી લીધું, બપોરે ખીર ને પરાઠું ને એવું ખાઈ લીધું તું. એમ મજા આવી ને? ઓકે. દીવાની ક્લાસ ફ્રેન્ડ છે, school friend, class friend, classmate, બધું.
બેસ્ટી છે બધા ફ્રેન્ડ નહીં બોલો.
બેસ્ટી. બધા ફ્રેન્ડ નહીં બોલો.
હા, બેસ્ટી ભાઈ.
હમ.
Rama went to the drama without pajama. Ayyo Rama, Ayyo Rama. Chinese, Japanese, થપ્પડ મારો, સોરી બોલ. આઈના બાઈના, king of the China, incy wincy push.
પેલા કંપાસ બોક્સ મૂકી દે બેગમાં અને પછી ટેબલ્સ લર્ન કરી લે. ચલો, પછી હવે સુઈ જઈએ હવે. એટલે હવે આ વિડીયોનો એન્ડ
અહીંયા જ કરીએ.
અહીંયા જ કરીએ.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. Bye, good night, જય સ્વામિનારાયણ.
Bye, good night, જય સ્વામિનારાયણ, see you tomorrow. દાંડો ક્યાં ગયો?